જગ્યાએ મેં આ મેં નોટ કરેલું છે કે આપણા ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે, જેમાં
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોર વિધાનસભાથી ગુસ્સે થયા છે. જી હા મિત્રો, તે નારાજ થયા છે કેમ કે તેમણે બધા કલાકારોને બોલાવ્યા છે પણ ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને બોલાવ્યા નહીં, તેના કારણે તે ગુસ્સે થયા છે અને નારાજ થયા છે અને કહે છે કે તમે બધા કલાકારને બોલાવ્યા એના માટે મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે ઠાકોર સમાજના કોઈ કલાકારને કેમ ના બોલાય તેના માટે તે તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો.
દરેક સમાજના કલાકાર બહુ મોટા મોટા કલાકારો છે અને બોલાય બહુ સારી વસ્તુ કહેવાય અને બહુ એ લોકોનું જે અભિવાદન કર્યું, સ્વાગત કર્યું, બહુ સારી વસ્તુ કહેવાય, કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાય એની વાત નથી. મને હમણાં એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો હતો, મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો, લોકો તમે ગુજરાતના સુપરસ્ટાર માણસ છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય. એવું લાગે અમારા કલાકાર ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે એ મેં જોયેલું છે સાહેબ. ઘણી જગ્યાએ મેં આ મેં નોટ કરેલું છે કે આપણા ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે, જેમાં આપણા ઠાકોર સમાજના કલાકારોને ઘણા લોકો બાકાત રાખી રહ્યા છે.